લોકસભાની ચૂંટણીને પગલે નેતાઓ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે Diu-Damanથી કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પણ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. ત્યારે કેતન પટેલે દમણમાં રેલી પણ યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો પણ જોડાયા હતા. દમણના મોટાભાગના વિસ્તારોમાં ફરીને કોંગ્રેસના ઉમેદવારે લોકોનું સમર્થન પણ માંગ્યું હતું. કેતન પટેલનું અનેક જગ્યાએ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. દમણમાં આ વખતે ભાજપથી લાલુ પટેલ અને કોંગ્રેસથી કેતન પટેલ ચૂંટણી લડી રહ્યા છે.
દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં અઠ્ઠાણું ટકા વીજળી ઉદ્યોગો વાપરે છે, અઠ્ઠાણું ટકા, નાઇન્ટી એટ પર્સન્ટ, અને માત્ર બે જ ટકા જે વીજળી છે એ આપણા અહીંયા લોકલ આપણા ખેડૂતો અને રેસિડન્ટ્સ વાપરે છે. અમે અમારા મેનિફેસ્ટોમાં લખીશું કે બે ટકા વીજળી એટલે કે તમામ દાદરા નગર હવેલી, દમણ દીવના રેસિડન્ટ્સોને ફ્રી કરી દેવાય. પણ હું દમણ દીવની વાતો કરું તો દમણ દીવમાં તમામ આપણા જે ખેડૂતો છે અને જે રેસિડન્ટ્સ, જે આપણા બધા જે ઘરમાં જે વીજળી આવે છે એ અમે ફ્રી કરાવી દઈશું.
લોકોમાં કેટલી ઉત્સાહ છે તે આપ સૌ જોઈ રહ્યા છો. સમસ્યા તો દમણમાં અનગિનત છે. અમે બધાની સમસ્યા સમજી વિચારીને અમારો મેનિફેસ્ટો કાઢ્યો છે ને અમારું વિચાર છે કે લોકોને રોજગારી, એ લોકોની વીજળીની બિલ, એ લોકોનું એડ્યુકેશન, એ લોકોના જોબ્સ, એ બધું અમે વિચારીને મેનિફેસ્ટો કાઢ્યો છે. ને અમારો વિચાર છે કે ઘરે ઘરેથી લોકોની સમસ્યા હજી જાણીએ ને હજી વિચાર લોકોને એડ કરીએ અમારી મેનિફેસ્ટોમાં. ને કોંગ્રેસ પાર્ટીની તો ઘણી યોજનાઓ છે, જેમ મેં તમને પહેલાં બી જણાવ્યું કે મહાલક્ષ્મી યોજના, મહિલાઓને એક લાખ વરસમાં નકદ રાશિ મળશે તો મહિલા સક્ષમ થશે. એટલે આ આ તબક્કે આપણે મહિલાઓને એકદમ સક્ષમ કરવાની બહુ જરૂરી છે, કેમ કે મહિલા સશક્ત રહે તો ઘર આગળ વધશે, બાળકો ભણશે ને પુરુષો શાંતિથી આગળ એ લોકોનું પ્રયાસ કરી શકશે.